મોપેડ સળગાવનારા પોલીસ કર્મચારી વિરુદ્ધ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. યુવકને માર મારીને મોપેડ સળગાવનારો પોલીસ કોન્સ્ટેબલ સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. પોલીસ કમિશનરે તપાસ પછી કોન્સ્ટેબલ નિલેશ બારૈયાને સસ્પેન્ડ કર્યો છે. કોન્સ્ટેબલે નવલખી મેદાનમાં યુવકને માર મારીને તેનું મોપેડ સળગાવી દીધું હતું, જેને લઈને આ કાર્યવાહી થઈ છે. સંવાદદાતા માનુ ફોન લાઈન પર જોડાયા છે. માનુ, જે કોન્સ્ટેબલે બાઇક સળગાવ્યો હતો, યુવકને માર માર્યો હતો, તેના વિરુદ્ધ કાર્યવાહી થઈ છે, શું અપડેટ?
નેહા, રાવપુરા પોલીસ મથકના કોન્સ્ટેબલ છે નિલેશ બારૈયા અને એને થોડા સમય પહેલા એક યુવતી સાથે એકાંત માણી રહેલા યુવકને માર માર્યો હતો અને એનું મોપેડ પણ સળગાવી દીધું હતું. આખી ઘટના નવલખી મેદાનમાં થયેલી. ત્યારબાદ યુવક ફરિયાદના આધારે જે તપાસ કરવામાં આવી, સમગ્ર મામલે આ નિલેશ બારૈયાનું નામ પણ આવ્યું હતું કે એને જ આ ઘટનાને અંજામ આપ્યો હતો. એને લઈને પોલીસ કમિશનર દ્વારા તપાસ સોંપવામાં આવી હતી. તપાસના અંતે એને સસ્પેન્ડ કરવાનો હુકમ પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવ્યો છે. નિલેશ બારૈયા જેલના હવાલે પણ થયો હતો. આ સમગ્ર મામલાની અંદર પોલીસ કમિશનરે વધુ કાર્યવાહી કરી છે અને નિલેશ બારૈયાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.